ખટોદરા પોલીસ સ્ટેશન આઝાદનગર, રસુલાબાદ વિસ્તારના યુવા વર્ગ તેમજ બાળકોને NO DRUGS IN SURAT CITY અભિયાન અંતર્ગત યોગ્ય દિશા તરફ વાળવા સારું ટ્વેલ્થ ફેલ ફિલ્મ બના- બતાવવાનું આયોજન કરતી ખટોદરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રીઓએ NO DRUGS IN SURAT CITY અભિયાનને સફળ બનાવવા તેમજ અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે નાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર સુરત શહેરનાઓની અધ્યક્ષતામાં ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના આઝાદનગર, રસુલાબાદમાં યુવા વર્ગ તેમજ બાળકોને જાહેરમાં ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું. સદર આય- સદર આયોજન ખટોદરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ મેયર મદદનીશ પોલીસ કમિશનર સાહેબ એચ ડિવિઝન સુરત શહેરનાઓ સાથે રહ્યા. સદર કાર્યક્રમમાં આઝાદનગર, રસુલાબાદના બાળકો તથા યુવા વર્ગને સારી દિશામાં વાળવા માટે શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબનાઓએ પ્રવચન આપેલ તેમજ સામાજિક બંધન વધે અને આ વિસ્તાર ક્રાઇમ ફ્રી ઝોન થાય તે માટે લોકોને અપીલ કરી. તેનો પ્રતિસાદ લોકોએ ખૂબ જ સરસ આપ્યો. સદર કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો અને યુવા વર્ગ પોલીસના સંપર્કમાં આવે તેમજ પોલીસના સરાહનીય કાર્યોથી વાકેફ થાય અને કોઈપણ ગુનાહિત કૃત્યો કરતા લોકોને પોલીસ સમક્ષ રજૂ કરે તે મતલબની સમજ કરવામાં આવી. સદર ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવતો હેતુ આ વિસ્તારમાં રહેતા લોકોનું સામાજિક બંધન, સોશિયલ બોન્ડિંગ વધે તે સારું અને લોકો વર્તમાન પ્રવાહમાં ભળી અને સારા કાર્યો કરે તે મોટિવેશન આપવાનો હેતુ હતો, જેમાં ખટોદરા પોલીસ અને આઝાદનગર, રસુલાબાદના લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સહભાગી બન્યા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.